દાહોદ નગરપાલિકાના ભાજપના કાઉન્સિલરોનો રાજસ્થાનમાં ફિલ્મી ગીત ઉપર ડાન્સ કરતો વિડીયો viral કરનાર અજાણ્યા ઇસમ વિરુદ્ધ દાહોદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રીનાબેન પંચાલ દ્વારા સાયબર ક્રાઇમમાં અરજી આપવામાં આવી છે. દાહોદ નગરપાલિકાના કાઉન્સિલરો સહિત પાલિકાના પૂર્વ પ્રમુખ સહિતના હોદ્દેદારો રાજસ્થાન ખાતે પ્રવાસમાં ગયા હતા અને જ્યાં ભગવાનના ગીત પર નાચગાન કરતા હતા ત્યારે કોઈકે તેનો વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં viral કરી દેવામાં આવ્યો હતો. ત્યારે આ વિડીયો સોશિયલ મીડિયામાં viral થતાની સાથે કોઈક ઇસમ દ્વારા આ વિડીયોને એડિટિંગ કરી ભગવાનના ગીતના સ્થાને દારૂના સંબંધિત કોઈને ઉમેરી સોશિયલ મીડિયામાં વિડીયો ભારે viral થતા દાહોદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રીનાબેન પંચાલ દ્વારા આ મામલે સાયબર ક્રાઇમમાં અરજી આપવામાં આવી છે. જેથી આ કૃત્ય કરનાર, વિડીયો ઉતારી viral કરનાર અને એડિટ કરીને viral કરી બદનામ કરવાનું સુનિયોજિત કાવતરું રચનાર સામે તાત્કાલિક પગલાં ભરવા માંગણી કરવામાં આવી છે.
જેમાં નગરપાલિકાના સભ્યોને બળવાખોર તરીકે ઉદ્દેશવામાં આવ્યા છે, પ્લસ એમાં જે ઓરિજિનલ ગીત હતું એને એડિટ કરીને વિડીયો બનાવવામાં આવી રહ્યો, બતાવવામાં આવી રહ્યો છે. એ સંદર્ભે આજે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે, કારણ કે જે પણ અજાણ્યા ઈસમે આ વિડીયો viral એડિટ કરીને કર્યો છે, જેના થકી અમારી છબીને નુકસાન પહોંચ્યું છે અને અમારી ભારતીય જનતા પાર્ટીની છબીને પણ નુકસાન પહોંચ્યું છે. આવનારા સમયમાં માનહાનિનો કેસ પણ દાખલ કરવાની અમારી તૈયારી છે અને જે પણ લોકોએ સોશિયલ મીડિયાના માધ્યમથી આ વિડીયોની પુષ્ટિ કર્યા વગર જે વિડીયો viral કર્યો છે, તેઓ પણ આ બાબતે જવાબદાર રહેશે.